ગુડ મોર્નિંગ દોસ્તો, આજે હું તમારો પ્રિય બાપુ અને તમારા માટે લઈને ખૂબ સુંદર મજાનો 1 BHK ફ્લેટ, નાના ફેમિલી માટે અને ઓછા બજેટમાં ખૂબ સુંદર મજાનો 1 BHK ફ્લેટ. ફ્લેટમાં એન્ટર થતાં જ આપણને મળશે આ જે તમે જોઈ શકો છો તે પ્રમાણે લિવિંગ સ્પેસ, સાથે સાથે પીઓપી સાથેનો આ એકદમ સુંદર મજાનું કોમ્યુનિકેશન સાથેનું પીએમ છે. અહીંયા મળશે આપણને આપણો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પર તમે જોઈ શકો છો, વિન્ડો સાથે આ રહેવાનો છે. આ અહીંયા રહેવાનું છે આપણું. અહીંયા મળશે આપણને આપણું કોમન. અહીંયા મળશે આપણું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે બ્રોડ કિચન રહેવાનું છે, ખૂબ સુંદર મજાનું. આમાં પણ મસ્ત મજાની પીઓપી કરેલ છે અને એની બાજુમાં જ મળશે આપણને આપણું ખૂબ સુંદર મજાનું એવું વોશયાર્ડ. અને આ ફ્લેટ ખૂબ સુંદર મજાનો, નાના ફેમિલી માટે બેસ્ટ લોકેશન કઠવાડામાં, અને એ પણ એનો એનઓસી, ટાઇટલ ક્લિયર, દસ્તાવેજવાળો આ ફ્લેટ રહેવાનો છે. લોન પણ અમે તમને કરાવી આપશું. આની કિંમતની વાત કરવામાં તો ફક્ત ને ફક્ત 17,50,000માં આ ફ્લેટ તમારો થઈ જવાનો છે. અને હા, જો તમે ફ્લેટ લેવા માંગતા હોય તો આજે જ નીચે આપેલા નંબર પર MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે ને સાથે જો તમારા અથવા તમારા મિત્ર અથવા કોઈ પણ સગા સંબંધીને કોઈ પણ આવી પ્રોપર્ટી લેવી, વેચવી કે ભાડે આપવી હોય, જેમ કે ટેનામેન્ટ, ફ્લેટ, બંગલો અને સાથે ને સાથે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ શેડ જો તમારી રિક્વાયરમેન્ટ હોય તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે અમારી ચેનલ લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આવો નવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં.